વિદેશ મંત્રાલયના મંત્રી ડોક્ટર એસ જયશંકરે લોથલ ખાતે ASIની ખોદકામ સાઇટની મુલાકાત લીધી. વિદેશ મંત્રાલય મંત્રી ડોક્ટર એસ જયશંકરે ગુજરાતના લોથલ ખાતેની આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની ખોદકામ સાઇટની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન ASIના વધારાના નિર્દેશક જનરલ જાહ્નવી શર્માએ મંત્રીને સાઇટ પર ચાલી રહેલી ખોદકામની પ્રગતિ અને તેની શોધો અંગે વિગતવાર માહિતી આપી. લોથલ પ્રાચીન હડપ્પા સંસ્કૃતિના મહત્વપૂર્ણ શહેરોમાંનું એક છે, જે તેના વિશાળ ડોકયાર્ડ અને હડપ્પા યુગના વેપાર કેન્દ્ર તરીકે જાણીતા છે. અહીંની ખોદકામમાં હડપ્પા યુગના ઘરો, નિકાસ માર્ગો અને વિવિધ સામગ્રીના અવશેષો મળી આવ્યા છે, જે આ સ્થળની વૈશ્વિક મહત્વતાને દર્શાવે છે. ડોક્ટર જયશંકરે લોથલના આર્કિયોલોજીકલ સાઇટની મુલાકાત દરમિયાન ભારતના પ્રાચીન વારસાને જાળવવા અને પ્રસારિત કરવા માટે સરકારના પ્રયાસોની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે આ પ્રોજેક્ટ દેશના સાંસ્કૃતિક ધરોહરને વૈશ્વિક સ્તરે પ્રદર્શિત કરવા માટે મહત્વપૂર્ણ છે. આ મુલાકાત લોથલના આર્કિયોલોજીકલ સાઇટના સંરક્ષણ અને વિકાસ માટેની નવી દિશાઓ ખોલશે, જે સ્થાનિક સમુદાય માટે રોજગાર અને પર્યટનના અવસર ઊભા કરશે. આ ઉપરાંત આ પ્રોજેક્ટ દેશની સાંસ્કૃતિક ઓળખને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે.